ઉખાણું પહેલું, ધોળી માને કાળા દીકરા, તો બોલો એ શું? જવાબ છે એલાયચી. ઉખાણું બીજું, કરું ચોરી પણ ચોર નથી, પૂંછડી છતાં વાંદરો નથી, રાત્રે ફરું પણ ઘુવડ નથી, મૂછાળો પણ મરદ નથી, તો બોલો. જવાબ છે બિલાડી. ઉખાણું ત્રીજું, લાગે માળો મુજનો સુંદર, જાણે બનાવ્યું લટકતું દર, વખાણે સૌ મુજની કારીગરી, તો ઓળખો હું કોણ? જવાબ છે સુગરી. ઉખાણું ચોથું, પાણી એનું ઘર ગણાય, રાત એની દિવસ થાય, નાના મોંથી ડંખ મારે, લોહીને એ ચૂસતું ભાઈ. જવાબ છે મચ્છર. ઉખાણું પાંચમું, ડાળ કોતરે થડ કોતરે, પતરંગોમાં ઘર કરે, ઘરો ઘરમાં પ્રવેશતો શાંતિથી, ખુશી થાય એના કમાલથી. જવાબ છે લક્કડખોદ. ઉખાણું છઠ્ઠું, કૂતરાને માળે જળમાં તારે, સૌના ઘરમાં હોય, બોમરણ મચે તો સૌના હાથમાં હોય, તો બોલો એ શું? જવાબ છે લાકડી. ઉખાણું સાતમું, એક નારી ધુતારી, સામે કાંઠે ઉતારી, તો બોલો એ શું? જવાબ છે કાંસકી.
ઉખાણું આઠમું. એવું તો કયું કામ છે જે આપણે કોળિયો ઉતારતી વખતે કરી શકતા નથી? જવાબ છે શ્વાસ લેવાનું. ઉખાણું નવમું. બહુરંગી એ તો છે, ફરરર ફરરર ફરતું જાય, ખીલેલા ફૂલ ઉપર બેસી જાય, કડીએ કડીએ ઘૂમતું જાય. તો બોલો એ શું? જવાબ છે પતંગિયું. ઉખાણું દસમું. રંગબેરંગી છું, હવાનો ભરેલો છું, આકાશમાં ઉડું છું, બતાવો હું કોણ? જવાબ છે ફુગ્ગો.